શહેરમાં પાલિકાની સામાન્ય સભામાં ચાર ઝોનમાં ચાર પાર્ટી પ્લોટ બનાવવા હેમિષા ઠક્કરની સભામાં રજૂઆત થઈ હતી. આજે મળેલી પાલિકાની સામાન્ય સભામાં વોર્ડ નંબર છ ના ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર હેમિષા ઠક્કર દ્વારા ખાનગી પાર્ટી પ્લોટો મન ફાવે તેવા ભાડા વસૂલ કરતા હોય અને સામાન્ય નાગરિકોને પાર્ટી પ્લોટની સુવિધા મળતી ન હોય તે બાબતે સભામાં રજૂઆત કરતા જણાવ્યું કે ચાર ઝોનમાં ચાર પાર્ટી પ્લોટ પાલિકા દ્વારા બનાવવા જોઈએ, જેથી ઓછા પૈસાથી લોકોને સુવિધા મળી રહે. સામાન્ય નાગરિકોને ખાનગી પાર્ટી પ્લોટોમાં પરવડે તેવું નથી, કેમ કે ત્યાં લાખો રૂપિયા ભાડું વસૂલ કરવામાં આવતું હોય છે. જેથી જો પાલિકા સુવિધા ઊભી કરે તો પાલિકાને પણ આવક ઊભી થાય અને લોકોને પણ પ્રસંગો માટે ઓછા ભાવે સારી સુવિધા મળી રહે.
બે હજાર ત્રેવીસ ચોવીસના બજેટમાં સ્પેશિયલી એને લેવામાં આવ્યું હતું, એનું આયોજન કરવામાં આવ્યું હતું, પણ આ વર્ષે એક નવા બજેટ આવી રહ્યું છે, તો મારી રજૂઆત એ હતી કે જે ગયા વર્ષમાં બજેટમાં લીધું છે ચાર ઝોનમાં ચાર પાર્ટી પ્લોટ વિકસાવવાનું, એનું આયોજન ઝડપથી થવું જોઈએ. અમે જ્યારે પણ અત્યારે લગ્ન સિઝન છે, આપ લોકો જોતા હશો, પ્રાઇવેટ પાર્ટી પ્લોટવાળા બે બે ત્રણ ત્રણ પાંચ પાંચ લાખ રૂપિયા ચાર્જ વસૂલે છે એક દિવસના, જે ગરીબ ને મધ્યમ વર્ગની પબ્લિકને પરવડતા નથી. જેથી મારી રજૂઆત હતી કે દરેક ઝોનમાં, ચારે ચાર ઝોનમાં એક પાર્ટી પ્લોટો બને.